ઈશિતાબેનના લગ્ન આવ્યા, શેરીએ માણસ બહુ, લટર પટર લટકા કરે અરુણભાઈની વહુ. અરુણભાઈ તો કેવા સારા, વહુને બરો બહુ, લટર પટર લટકા કરે અરુણભાઈની વહુ. બળદેવ થોડું થોડું જમજે મસૂરિયાની ડાળ, તારા પેટડિયામાં દુખશે મસૂરિયાની દાળ. તારા પેટડિયામાં એતર બોલે તેતર બોલે, સીમની શિયાળ બોલે, ગામનો ગધેડો બોલે, ઘર પછવાડે હોલો બોલે, ઘૂઘુ મસૂરિયાની ડાળ. ચૂલે દાળ ભાત રોટલી થાય, સગડીએ શીરો પૂરી થાય. જયસુખભાઈને જમવાનો ટાઈમ થાય, ઉર્મિલાવો બજારે ફરવા જાય. એલીની ક્યાં ગઈ તી મધરાત, દેવ્યએ રોઈને કાઢી રાત. સવામણ ખારી ખારી કડી રે, એમાં રેડાય ધમણ તેલ રે, વાણીડો વેપાર કરે રે. હાલતા ને ચાલતા વિઠ્ઠલ પી ગયો રે, પીને થયો ઢમઢોલ રે, રોયાને સડ્યો આ ફરો રે. અમારે ભરતભાઈ લાડ ક્યારે, માર્યું એના પડખામાં પાટું રે, રોયાને ઉતરો આ ફરો રે. સુરત શેરની બાંધણી રે સખી મારું મન મોયું, ઓરો મનોજભાઈ બાંધણી રે સખી મારું મન મોયું. પેરો ગીતાવો બાંધણી રે સખી મારું મન મોયું, પહેરતા ન આવડે વહુને બાંધણી રે સખી મારું મન મોયું. તેડાવો સુરેખાબાઈ બેનડી રે સખી મારું મન મોયું, પહેરતા શીખવાડે વહુને બાંધણી રે સખી મારું મન મોયું. પેરી ઓઢીને બેઠા માળીએ રે સખી મારું મન મોયું. જુઓ મનોજભાઈ મૂર્તિ રે સખી મારું મન મોયું, ધોકે ઉતારો એની આરતી રે સખી મારું મન મોયું. મારે આંગણા તાંજળિયાનો છોડ રે, તાંજળિયાનો છોડ રે, ભાજી વઘારી ઊંડા પાટીએ, ભાજી બધી સાજન જમી જાય રે, સાજન જમી જાય રે. પાટિયો સાટે છે સંકેત કૂતરો, વાહે ઓલો મિલન દોડો જાય રે, મિલન દોડો જાય રે, મેલને પતિરા મારો પાટિયો. માંથી નીકળ્યો મચ્છરિયું, એને સોખા જેવડી ચાસ, બોલે મચ્છરિયું ભરતભાઈને બે બૈયર, નવી જૂનીની જોડ, બોલે મચ્છરિયું. નવી કેવું ડ્રેસ પહેરું, જૂની ઝોલા ખાય, બોલે મચ્છરિયું. એક ભોમાંથી નીકળ્યું મચ્છરિયું, એને ચોખા જેવડી ચાસ, બોલે મચ્છરિયું. મારે ધારેશ્વર ગામને ચોરે ઢોલ વાગે છે, ઢોલ વાગે ને મિલન નાચે છે. તારે નાચવું હોય તો નાચ, ચેન નહીં મળે. પાલીમાં પરવાળા ફેંક્યા ભમરલા રે, કાથરોટિયાનું ગોતર ગાંડું ભમરલા રે. નાનાને મોટા ધૂણવા શીખ્યા ભમરલા રે, ગૌઢાને બુઢા નાચવા શીખ્યા ભમરલા રે. ભાભા એટલા બ્રાહ્મણને દીધા ભમરલા રે, ડોસ્યું એટલું દાનમાં દીધું ભમરલા રે. દીકરીયું એટલું વેચીને ખાધ્યું ભમરલા રે, વહુ એટલું વ્યાજે દીધું ભમરલા રે. દીકરા એટલા દિવાળા ફૂક્યા ભમરલા રે. પાંચ પડા મારે મુંબઈ શહેરથી મંગાવો રે, પેલો પડો મારે વાકલ ગામ મોકલાવો રે. વાકલ ગામથી સંકેત જમાઈ તમે વેગે વેલા આવજો રે. સંકેત જમાઈ તમે ઈશાબેનના લગ્નમાં ઢોલની સગવડ કરજો રે. એને નથી માવડી, દોવા નથી ગાવડી, ચૂલે નથી તાવડી, ઘરમાં નથી ઘંટી, દળવા નથી બંટી, બાળતિયાનો બળે જન્મનો દુખિયારો, ઈ ઢોલની સગવડ ક્યાં કરે રે. મારી શેરીએ આવ્યો કંસારો રો રો, જય સુખબાઈ કોચી, મારા ઘરમાં લૂચી નાર કૂચી, શું રે કરું? આલા લીલા બાવળનું પારણિયું બંધાવો, તેમાં સુડાવો ઓલા મિલન જમાઈને. હાલતા ને ચાલતા રેણુકાબેન હિંચકો રે નાખે, સુઈ જાવ સિયાના પપ્પા, ગોગો બાવો આવશે, ગોગો બાવો આવશે ને તમને લઈ જાશે, તમને લઈ જાશે પછી અમારું શું થાય?
ગઢમાં ગધેડી વેયાણી ભોળા ભમરલા રે, એના દૂધ મંગાવો ભોળા ભમરલા રે. દૂધ ગીતાને પીવડાવો ભોળા ભમરલા રે, ગીતા દૂધ પાઈને ફાટી ભોળા ભમરલા રે. આખા ગામ રે બાધી ભોળા ભમરલા રે. આશાઓને પેટડિયામાં દુખે રે ભરતભાઈ, ઓસડિયા લઈ આવો રે. કેવા કેવા ઓસડિયા લઈ આવું રે? પડખમ પાટો, ચાર લપાટો, કડવો લીમડો, કડવો કડિયા તું, એવા એવા ઓસડિયા લઈ આવો રે. કિયા જમાઈ રાંધે રૂલ ચોખલા રે, કિયા જમાઈ ભરડે મગડાળ રે, રંધાવીશ રૂડી ખીચડી રે. કિયા જમાઈ વીણે છાણા લાકડા રે, કિયા જમાઈ ભરે બાળ રે, રંધાવીશ રૂડી ખીચડી રે. હે સંકેત જમાઈ રાંધે રૂડા ચોખલા રે, બળદેવ જમાઈ ભરડે મગદાળ રે, રંધાવીશ રૂડી ખીચડી રે. વિઠ્ઠલ જમાઈ વીણે છાણા લાકડા રે, મિલન જમાઈ ભરે બાળ રે, રંધાવીશ રૂડી ખીચડી રે. સામઠડાને બાળ ભરતા નાયવડે રે, બાળી બેઠો દાઢીને મૂછ રે, રંધાવીશ રૂડી ખીચડી રે. પાણિયામાં પાણી હાટે મૂછ રે, રંધાવીશ રૂડી ખીચડી રે. ચલાળામાં સસ્તી મળે મૂછ રે, રંધાવીશ રૂડી ખીચડી રે. અમદાવાદમાં અમથી મળે મૂછ રે, રંધાવીશ રૂડી ખીચડી રે. મૂછ હાટે બાંધ ગધાની પૂછ રે, રંધાવીશ રૂડી ખીચડી રે. આવી આવી ભાદરની વેલ, ભાદર છલકાઈ જાય, એમાં તણાય સ્નેહાવોની બેન, ભાદર છલકાઈ જાય. દોડો દોડો સીધું ભાઈ વીર, સાળી તણાઈ જાય, એને ખેંચું તો લાંબી થાય, સાળી તણાઈ જાય. એને તાણું તો તૂટી જાય, સાળી તણાઈ જાય. એને જવા દો તો સાળી ઓછી થાય, ભાદર છલકાઈ જાય.
ત્રણ પાયાળું ટેબલ ડગમગ થાય લાલ, શું કરીએ? જયસુખભાઈ તો કેવા સારા, ઉર્મિલાવો સેવો કો લાલ, શું કરીએ? ઈ તો ભાગે ભટકાણા લાલ, શું કરીએ? ઈ તો પરાણે પરણાવ્યા લાલ, શું કરીએ? ધક્કા મારે નથી જાતા લાલ, શું કરીએ? ઈ તો કરમ ના કર જોળા લાલ, શું કરીએ?